Good morning friends, અમે નાયગ્રા ફોલ્સથી આવી પહોંચ્યા છે, Whirlpool State Park આવી પહોંચ્યા છે અને હવે પછીનો જે હું તમને નજારો બતાવીશ તે માર્વલસ છે, અમેઝિંગ છે, બ્યુટીફુલ છે. Look at this. તો આ જે ધસમસતા પાણીને જોઈ રહ્યા છો, એ ધસમસતું પાણી આવ્યું છે નાયગ્રા ફોલ્સમાંથી. જે ધોધ જે 1200થી 1500 ફૂટની ઊંચાઈ પરથી નીચે પડે છે અને ત્યારબાદ જે નદીનું સ્વરૂપ જે ધારણ કરે છે અને આ જે ઝરણાના સ્વરૂપે ઉછળતા મોજાઓ જે ધીમે ધીમે આગળ વધે છે, જાણે કે એક પ્રકારની ચોક્કસની જુગલબંધી છે. અને આ પાણીના કલરને જોઈને એ અંદાજ લગાવી શકો છો કે કેટલું ચોખ્ખું પાણી છે અને શુદ્ધ પાણી છે. તો કુદરતના સ્ત્રોતમાંથી આ વહેતું વહેતું પાણી, જે ખળખળ વહેતું પાણી, જે ઘૂઘવતા દરિયાની જેમ આગળ વધતું પાણી એ ધીમે ધીમે આગળ વધે છે અને અમેરિકાની એ અનેક નદીઓમાં તેનો સમાવેશ થાય છે. આ જળ અનેક નદીઓને નવું સ્વરૂપ આપે છે, નવો જન્મ આપે છે અને એટલે જ Whirlpool State Park જે આટલું સુંદર છે, અપ્રતિમ સૌંદર્ય ધરાવતું આ જગ્યા કે જ્યાં લોકો આવવા માટે હંમેશા તત્પર હોય છે. અને આજનો આ સમય છે એ સ્પ્રિંગનો સમય છે, જે 30મી માર્ચ 2025થી શરૂ થયો અને 30મી જૂન 2025 સુધી તે રહેશે. અને મારી પાછળનો જે આ નજારો આપ જોઈ રહ્યા છો તે માર્વલસ છે, ગ્રેટ છે, અદ્ભુત છે. અને એટલે જ મને થયું કે આપણા મિત્રોને આ નજારો અચૂકથી બતાવવો જોઈએ, કારણ કે આ એક લહાવો છે જિંદગીનો. તમે દુનિયાના અનેક સ્થળ પર જશો, તમે ફરશો, પરંતુ જે ગ્રીનરી, જે ચોખ્ખાઈ, જે ડિસિપ્લિન અહીં જોવા મળી રહી છે તે માર્વલસ છે. અને એટલે થયું કે અહીંયા આગળ મોટા ભાગે જે પણ કંઈ બસીસ આવી રહી છે, એવું કહેવાય છે કે યરલી જે ન્યુયોર્કના ઉત્તરી ભાગમાં આવેલું છે નાયગ્રા, ત્યાં લગભગ 9.5 મિલિયન વિઝિટર્સ એટલે કે પ્રવાસીઓ આવે છે, 9.5 મિલિયન. અને કેનેડા અને અમેરિકાના બંનેને થઈને એ 15 મિલિયન જેટલા વિઝિટર્સ આવે છે. તો સૌથી મોટું આવકનું જો કોઈ સ્ત્રોત હોય તો તે છે અહીંના પ્રવાસીઓ. અહીં દર વર્ષે અહીં મુલાકાત અચૂક લે છે. એવા અનેક પાર્ક છે, અનેક એવા ધોધ છે. તો ત્રણ પ્રકારના ધોધ જે નાયગ્રા ફોલ્સમાં જોવા મળે છે અને તેનું જ આ કારણ છે કે હું આપને આ સુંદર દ્રશ્ય મેં આપને બતાવ્યું. લોકો ફોટોગ્રાફી કરવાનું અચૂકથી ચૂકે છે, ભાગ્યે તેમાંના એક છે. અને તે સાથે જ આ જે મિત્રો, આ મિત્રો બધા આપણા અમદાવાદીઓ છે અને અમદાવાદીઓ જ્યાં આવે ત્યાં ગરબા અચૂક થાય, કહેવાની જરૂર ના પડે. એક બાજુ ખળખળ વહેતી નદી અને બીજી બાજુ અહીં રમાઈ રહ્યા છે ગુજરાતી ગરબા. વિશ્વવિખ્યાત પ્રખ્યાત ગરબાને લોકો માણી રહ્યા છે અને લોકો આ દરેક પળને કેપ્ચર કરવા મથી રહ્યા છે. આ તમામ ગુજરાતીઓ છે, દરેક જણ પોતાના મોબાઈલમાં વ્યસ્ત છે. તો કુદરતના સાનિધ્યની અંદર તો પહોંચી ચૂક્યા છે, પરંતુ આ ભાઈ મગ્ન થઈ ચૂક્યા છે કે આ કુદરત મને કેવું સરસ મજાનું દ્રશ્ય બતાવી રહ્યું છે. તેમના ચહેરા પરની મુસ્કાન જુઓ, માર્વલસ છે. આ છે કૃણાલભાઈ. કૃણાલભાઈ વર્ષોથી અમેરિકામાં રહે છે. કૃણાલભાઈ, તમારું શું કહેવું છે આ જગ્યા વિશે?
ઘણો આનંદિત જે સમય પસાર થઈ રહ્યો છે. ન્યૂજર્સી અને કેનેડા એની વચ્ચે જે પાવર ટર્બાઇન પાવર શેર થઈ રહ્યો છે, there is the beauty right there if you can see it. થોડો સમય માટે કેનેડા પાવર જનરેટ કરે છે, થોડો ટાઈમ માટે USA પાવર જનરેટ કરે છે, and this is the place where they use the turbine right up there.
તો તમે પહેલી વખત અહીંયા આગળ આવ્યા કે અનેક વખત તમે અહીંયા આગળ આવી ચૂક્યા છો?
This is અમારો બીજી વખત છે. હું અને મારા મધર બે જણા સાથે જ આવ્યા હતા બેક ઇન 2013.
તો એવરી ટાઈમ તમે એક્સપિરિયન્સ કંઈક અલગ અનુભવ કરો છો જ્યારે જ્યારે આવો છો?
100% માણસ અને સમય અને વાતાવરણ દર વખતે કંઈક અલગ હોય છે.
વાહ, ક્યા બાત હૈ,
લાસ્ટ ટાઈમ આવ્યા ત્યારે કદાચ એટલી બધી ગરમી હતી, અત્યારે એવું છે કે સરસ સ્પ્રિંગ જેવું વેધર છે અને દર વખતે જ અત્યારે બધી બહેનોની પર્સ મેં ઉઠાવી લીધા છે, જેથી કરીને લોકો ગરબા એન્જોય કરી શકે. If you can see it.
વાહ, લવલી. તો ગરબા તો એ હંમેશા એ યસ.
ઓળખાણ. ગરબા વગરનો દિવસ જાય એ ગુજરાતી ના કહેવાય.
તમારું શું કહેવું છે કવિતાબેન ગરબા વિશે? બધા ગરબા રમી રહ્યા છો,
જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત.
વાહ વાહ. તમે શું કહેશો?
મેં શું કહું, ગુજરાત અમારો ફોક ડાન્સ છે એવું
<laughs> તમે આ દ્રશ્યો જોઈ રહ્યા છો, it's amazing amazing experience. આ વન્ડરફુલ એક્સપિરિયન્સ છે અને ફોટોગ્રાફી કરવાનું દરેક વ્યક્તિ ચૂકતા નથી અને તેનું જ આ કારણ છે કે આ જે વ્યક્તિ જે છે એનું નામ છે નિનાદ છે અને તે ફોટોગ્રાફી લઈ રહ્યો છે પ્રિયાંશીનું. તો see the visitors all over the area, you can find them very very happy. So here is our one and only, the world famous tour guide, Mr. Rex. What you are seeing about this place?
This is very Whirlpool Park.
Whirlpool?
Yes.
Yes.
That's the water coming down from Niagara Falls. So that's the closest point right here between the rocks, 20 minutes away. Okay, opposite side is the Canadian side. When the water flows down and then go turning directions, so that's why the point of whirlpool down here, right in the middle. Okay, That's one of the famous attraction right in city of Niagara also.
Okay.
No matter which tour you're coming, you must come into the city of visiting here. But the best point, the best time, it's coming here during the fall because when the leaf changing the color, that will be very stunning view right here. Okay.
Thank you, Rex.
Thank you.
તો જે પણ કોઈ જગ્યાએ જઈએ ત્યાંની તમામ પ્રકારની ડિટેલની જે માહિતી આપતો હોય છે. અહીંયા આગળ અમને 20 મિનિટ રોકાવાનું કહ્યું હતું કે માત્ર 20 મિનિટ તમે અહીંયા આગળ રોકાઈ શકશો, પરંતુ જે દ્રશ્ય જે છે ને તેને ફરીથી નહીં માણી શકાય. આ જગ્યા પર તમે આવ્યા છો તો મન ભરીને આ પ્લેસને, આ સ્થળને માણો, કારણ કે આ અદ્ભુત છે. આ બીજા એક મિત્ર છે, તેમની પાસેથી તેમનો જે વ્યૂ જાણીશું, પરંતુ સૌથી પહેલાં અહીં જતા આવીએ ફટાફટ આ જગ્યા પર, જ્યાં કેટલાક લોકો આ પ્લેસ પર જે ફોટોગ્રાફી કરાવી રહ્યા છે. હું ખૂબ ઝડપથી પહોંચવાનો પ્રયત્ન કરું છું, જેથી કરીને પણ હું બતાવી શકું. કેટલાક સ્ટેપ છે એટલે ખૂબ સાચવીને તમારે અહીંથી પસાર થવું પડે, પરંતુ આ દ્રશ્ય જુઓ, આ ખળખળ વહેતું પાણી, તેનો અવાજ શાંતિથી સાંભળો. હું અત્યારે ચૂપ થઈ જાઉં છું, માત્ર પાણીનો અવાજ સાંભળો. તો દોસ્તો, વધુ કેટલાક વિડીયો સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી મને, એટલે કે આપના દોસ્ત સમીર શુક્લને અત્યારે રજા આપશો. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવા સ્થળ સાથે. Thank you so much for watching this video. અને તેને શેર કરવાનું તમે ભૂલતા નહીં, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે સમીર શુક્લ બ્લોગની અંદર આવી અનેક પ્રકારની તમને માહિતીઓ સભર એમાં વિડીયો જોવા મળશે અલગ અલગ વિષય વસ્તુ પર. તો તમે સબસ્ક્રાઈબ કરો, શેર કરો, તમામે તમામ તમારા મિત્રોને આ વિડીયો અચૂકથી મોકલશો તેવી મારી આપને નમ્ર અરજ છે. Thank you so much, thank you.